વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના એસોસિએટ પ્રોફેસરની દાદાગીરી સામે ગુજરાતી ડિપાર્ટમેન્ટના અધ્યાપકોએ એક કલાકનું મૌન યોજી વિરોધ નોંધાવ્યો હતો. ગતરોજ એસોસિએટ પ્રોફેસર દ્વારા ચાલુ પરીક્ષામાં સી ટીમને બોલાવવામાં આવી હતી. સી ટીમ એક કલાક સુધી પરીક્ષા દરમિયાન ઊભી રહી હતી, જેથી પ્રોફેસરને ટોર્ચર કરવામાં આવ્યું હતું. તે મુદ્દાને લઈને આજે એક કલાકનું મૌન યોજી વિરોધ કરવામાં આવ્યો હતો. અગાઉ આર્ટ્સ ફેકલ્ટીના ડીનની મનમાનીથી વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો હાલાકીનો સામનો કરી રહ્યા હતા. ત્યાર પછી આર્ટ્સ ફેકલ્ટીના ગુજરાતી ડિપાર્ટમેન્ટના એસોસિએટ પ્રોફેસરની દાદાગીરી, પ્રોફેસરોને નીચા પાડી જેમ તેમ કહી એમના ઉપર ત્રાસ ગુજારવામાં આવતો હોવાના પ્રોફેસરોએ આક્ષેપો કર્યા હતા.
સૌથી મોટો પ્રશ્ન એ છે મારા જેવા માટે કે એમણે વારે ઘડીએ કોઈ પણ પુરાવો આપ્યા વિના વિદ્યાર્થીઓ પર, શિક્ષકો પર ચારિત્રના ગંભીર આક્ષેપો કર્યા છે, એકે એક અધ્યાપકો ઉપર. અને એમાં અમે એક એક પુરાવા યુનિવર્સિટીને આપ્યા, પર્ટિક્યુલર એક એક સ્ટુડન્ટને મળીને કે કોઈને તકલીફ છે, અને એ વારંવાર લખીને આપે છે કે અહીંયા વિદ્યાર્થીની સલામત નથી અને સ્ત્રી અધ્યાપિકા સલામત નથી, અને આજ સુધી એક પણ પુરાવો આપી શક્યા નથી. તો તમે વિદ્યાર્થીને, અધ્યાપકોને ફસાવવા માટે જે સ્ત્રીનું કાર્ડ વાપરે છે એનો અમે વિરોધ કરીએ.
પોલીસની બોલાવી જ્યાં સંસ્થામાં આપણે નોકરી કરતા હોય અને એમાંય શૈક્ષણિક સંસ્થા હોય, શક્યતા એની જરૂર ન પડે. કદાચ વિદ્યાર્થીઓ કોઈ આંદોલન કરે અને વ્યવસ્થા માટે પોલીસને બોલાવવામાં એ વ્યાજબી વાત હોય, પણ આ એક અધ્યાપક જે શિક્ષણનું કામ કરે છે, શિસ્તનું નીતિના પાઠ ભણાવે છે, એ એક અધ્યાપિકા ખોટા આરોપો ઊભી ઊભા કરીને, ખોટા આરોપો કરતા એ પોતે કામ નથી કરતા, કામ ન કરે અને કોઈ અધ્યક્ષ એમને સૂચન કરે એ ન ગમે સૂચન, એમને એવું થાય કે મને કોઈ સૂચન કરે અને માણસ થાકી જાય, એને કોઈ નોટિસ આપે તો નોટિસના પ્રતિકાર રૂપે સામે અધ્યક્ષ અધ્યાપકોને ડરાવવા માટે, ભયભીત કરવા માટે એ આ પ્રકારે પોલીસ બોલાવે.
આજનું પ્રતિક આંદોલન ये क्या है कि सबको पता चले।
એમાં જે કારણો બતાવે એ પાયા વગરના કારણો. અમે જણાવ્યું ગઈકાલે, એના પુરાવા સાથે રજૂ કરો અને એ સાબિત કરો, પણ એ એ કશું કારણોની કોપી પણ અમને આપતા નથી, એ પણ ખોટું ગણાય, બરાબર. એમ પહેલી વાત, સંસ્થામાં હેડની, ડીનની કે રજિસ્ટ્રાર સાહેબની પરવાનગી વગર પોલીસ પણ બોલાવી શકાય નહીં, તો એ કાયદાનું પણ એ ઉલ્લંઘન કરે છે. મેં રજિસ્ટ્રાર સાહેબને ગઈકાલે જ તરત જ ફોન કર્યો હતો, તો જાણ્યું એ પરવાનગી લીધી નથી અને આ પ્રકારે પરીક્ષાના સમયે પોલીસ બોલાવી એ પણ વ્યાજબી નથી, એક ટીચર તરીકે એ સારું ન ગણાય.
હા, એક કલાકનું મૌન પાળવા માટે ગઈકાલે જે ઘટના બની એ સાહેબે હમણાં બતાવ્યું એ પ્રમાણે કે વિભાગ ગરિમાપૂર્ણ છે અને એનાથી આગળ સર સયાજીરાવ ગાયકવાડના નામથી ચાલતી યુનિવર્સિટી વિશ્વવિખ્યાત છે, એ એની ગરિમાને ક્યાંક આ ઘટના ખૂબ જ નુકસાન કરી રહી છે.
Double nine two five zero four double nine નહીં four double nine
આવું સંસ્થાનું વિભાગનું નુકસાન ન થાય અને જે વ્યક્તિ આ નુકસાન કરી રહી છે એને સદબુદ્ધિ મળે એના માટે આજે અમે એક કલાક મૌન પ્રાર્થના રૂપે અમે બેઠા છે.
double nine one five one five આટલું કાઢી નાખ.
Audio Jungle.